ધોરાજીમાં EVM સહિત ચૂંટણી સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું છે. ભગવતસિંહજી હાઈસ્કૂલ ખાતેથી EVM અને ચૂંટણી સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું છે. ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર, પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં વિતરણ કરવામાં આવ્યું છે. EVMને મતદાન મથકો પર રવાના કરવામાં આવ્યા છે. ઉપલેટામાં કુલ 266 બૂથ પર EVM ચૂંટણીની સામગ્રી લઈ કર્મચારીઓ રવાના થયા છે. તમામ બૂથ પર હથિયારધારી પોલીસ સ્ટાફ અને સીઆરપીએફના જવાનો તૈનાત રહેશે. તમામ મતદાન મથકો પર વિડીયોગ્રાફી માટેની પણ ટીમ સ્ટેન્ડ બાય રખાશે. આરોગ્ય ટીમ પણ તમામ મથકો પર હાજર રહેવાની છે.
લોકસભા મત વિસ્તારમાં સમાવેશ 75 dhoraji વિધાનસભા મત વિસ્તારની ડિસ્પેચિંગની કામગીરી હાલે ધોરાજીના નવી ભગવતસિંહજી હાઈસ્કૂલ ખાતે શરૂ કરવામાં આવેલી છે. કુલ 28 જેટલા ઝોનલ રૂટ મારફત ધોરાજીમાં સમાવેશ 266 બૂથ ઉપર પોલિંગ પાર્ટી રવાના થઈ ચૂકી છે. આ ઉપરાંત બૂથ ઉપરની તમામ વ્યવસ્થા, બૂથ ઉપરની પ્રાથમિક સુવિધા, છાંયડો, બૂથ ઉપર ડ્રિંકિંગ વોટરની ફેસિલિટી, સેનિટેશન ફેસિલિટી 100% એન્શ્યોર કરી લેવામાં આવેલી છે. તથા આજરોજ 28 જેટલા ઝોનલ રૂટ મારફત પોલિંગ પાર્ટી પણ બૂથ ઉપર રવાના થઈ ચૂકેલી છે. તો મારી dhoraji વિધાનસભા મત વિસ્તારના તમામ મતદારોને નમ્ર અપીલ છે કે લોકસભા સામાન્ય ચૂંટણીમાં અવશ્ય મતદાન કરીએ અને લોકશાહીને મજબૂત બનાવીએ.